આપણી લોકશાહીની મજા પણ કંઈક અલગ છે. દેશના પ્રધાનમંત્રી ગુજરાતમાં આવે અને ત્યારે જે લોકો વિરોધ કરી શકે તેવા લાગે તેની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. આવું ગુજરાતમાં થઈ રહ્યું છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે. આજે 22 તારીખે છે, પછી 24 અને 25 તારીખે પણ છે. માટે આ કદાચ અટકાયતનો દોર લાંબો પણ ચાલે. ત્યારે ગાંધીનગરની વાત કરવી છે, જ્યાં 32,000 કાયમી શિક્ષકોની માંગણી સાથે અટકાયત થશે એ જાણતા હોવા છતાં પણ કદાચ તેમણે આંદોલન કર્યું, કારણ કે તેમને ન્યાય જોઈએ છે અને આ સરકારને બહેરી છે કે કંઈ સંભળાતું નથી. 32,000 શિક્ષકોની ભરતી કાયમી કરવા માટેની માંગણી થાય છે. વિધાનસભામાં શિક્ષણ ગુજરાતનું ખૂબ ઉચ્ચ સ્તરે પહોંચી ગયું છે એવા જવાબો આપવામાં સરકાર વ્યસ્ત છે. 25 લોકોની અટકાયતના સમાચાર છે, એ માત્ર શિક્ષકોની ભરતીના, બીજા કેટલા હશે આપણે જાણતા નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે લોકશાહી દેશનું જ્યારે આપણે વાત કરીએ ત્યારે અભિવ્યક્તિની આઝાદીને આપણે પહેલાં યાદ કરીએ. અભિવ્યક્તિની આઝાદી આપણને ભારતીય બંધારણે કલમ 19(1)થી આપી છે. અનુચ્છેદ 19(1)થી આપણે બંધારણીય સ્વતંત્રતા ધરાવીએ છીએ કે આપણે રેલી, સરઘસ, સભા કે આપણા અવાજને બુલંદ કરવા માટે પ્રયાસ કરી શકીએ આ લોકશાહી દેશમાં. આજે ગાંધીનગરમાં આવો પ્રયાસ કરવા માટે સચિવાલયના ગેટ નંબર 1 પર કાયમી શિક્ષકોની માંગણી સાથે 32,000 કાયમી શિક્ષકોની માંગણી કરો તેવી માંગણી સાથે TET TAT pass ઉમેદવારો ફરીથી આવેદન આપવા માટે, આંદોલન કરવા માટે, ધરણા કરવા માટે જવાના હતા. તેમણે જાહેરાત પણ આ જ પ્રકારે સોશિયલ મીડિયા પર કરી હતી, પરંતુ તેઓ આ ધરણા પ્રદર્શન કે વિરોધ પ્રદર્શન કરે તે પહેલાં જ તેમનું પ્રદર્શન થઈ ગયું, એટલે કે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આંદોલનના આગેવાન તેજસ મજીઠિયા સહિતના કેટલાક યુવાનોનું અમારી પાસે જે માહિતી મળે છે એ પ્રમાણે 25 લોકોની અટકાયત gandhinagar પોલીસ દ્વારા કરવામાં આવી છે, જે કાયમી શિક્ષકની માંગણી સાથે આજે પ્રદર્શન કરવાના હતા ગાંધીનગરમાં. સવાલ લાંબા સમયથી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. જ્ઞાન સહાયકની યોજના સમયે વિરોધ થયો હતો કે કોન્ટ્રાક્ટ બેઝ પદ્ધતિથી અમારે નોકરી નથી કરવી. ત્યારે કુબેર ડિંડોર કે જેઓ શિક્ષણના મંત્રી છે તેમણે પણ કહ્યું હતું કે નોકરી કરવી હોય તો કરો, ન કરવી હોય તો ઘરે બેસો, કોણ ફરજિયાત લેવા આવે છે? આ નિવેદનથી તેઓ વિવાદમાં આવ્યા. આક્રોશ પણ હતો યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં, સાથે જ જેમને કાયમી શિક્ષક બનવું છે તેમાં. આ આંદોલન પૂરું થઈ ગયું, જ્ઞાન સહાયકની ભરતી પણ થઈ ગઈ, પરંતુ હજુ પણ કાયમી શિક્ષકોની ભરતી માટેનું આંદોલન જારી છે. સરકાર સુધી તેમનો અવાજ પહોંચે તેના માટે તેઓ પ્રયાસ કરે છે, તો ક્યારેક સચિવને મળે છે, તેમને સાંત્વના મળે છે, તો ક્યારેક કોઈ સાંભળતું પણ નથી અને ક્યારેક આ પ્રકારે અટકાયતમાં આવી અને તેઓ પોલીસ સ્ટેશનના પગથિયા પણ ચડે છે. જોઈએ હવે આ યુવાનો ક્યાં સુધી આ લડાઈ ચાલુ રાખે છે અને સરકાર ક્યાં સુધી નથી સાંભળતી તેવું બતાવવાનો દોડ કરે છે. લોકસભાની ચૂંટણી નજીક છે, યુવાનોને પણ ખબર છે, આંદોલનને તેજ બનાવવા પ્રયાસ કરે છે, પરંતુ આંદોલન તેજ બનતું નથી.
જોઈએ હવે આંદોલનનું શું થાય છે, સરકાર ક્યારે સાંભળે છે, ક્યારે કાયમી શિક્ષકોની ભરતીનું નિરાકરણ લાવે છે, જે મુદ્દો આ યુવા આંદોલનકારીઓનો છે. આ જ પ્રકારની વાત સમાચારો માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. Navajivan News તમારો પોતાનો અવાજ છે. તમારા પોતાને અવાજને બુલંદ કરવો હોય તો તમે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.